હાલ ગુજરાતમાં એક વાયરસ તરખાટ મચાવતો હોય તે દેખાઈ રહ્યું છે, કેમ કે આ વાયરસ નાના બાળકોને શિકાર બનાવી રહ્યું છે અને દરેક માતા પિતા ચિંતિત છે અને કહેવાઈ રહ્યું છે કે આ વાયરસ છે તેના લક્ષણો ખૂબ ખતરનાક છે. આ મામલે આરોગ્ય મંત્રી સામે આવ્યા છે અને તેમણે શું કહ્યું છે તેની વાત કરવી છે.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Navajivan News અને હું છું આપની સાથે tofik ghanchi. અત્યારે ચોમાસું ચાલુ થઈ ગયું છે અને આ ચોમાસું છે તે બીમારીઓનું ઘર કહેવાતું હોય છે. આ ચોમાસુમાં અનેક વાયરસ છે તે લોકોને તેમના નિશાન બનાવતા હોય છે. અત્યારે chadipuram વાયરસ નવો આવ્યો છે જે બાળકોને નિશાન બનાવી રહ્યો છે અને તેને લઈને રાજ્યના માતા પિતા ચિંતિત છે. તે બાળકોને ખૂબ માથું દુખાય છે, તાવ આવે છે અને એ સિવાય તેના અન્ય લક્ષણો પણ છે. આ મામલે આરોગ્ય મંત્રી rushikesh patel સામે આવ્યા છે અને આ chadipuram વાયરસને લઈને તેમણે શું કહ્યું છે તે આપ સાંભળો.
રાજ્યમાં હાલમાં કેટલીક જગ્યાએ chadipuram વાયરસના કેસ જોવા મળી રહ્યા છે. આ વાયરસથી ગભરાવાની જરૂર નથી, પરંતુ સાવચેતી આપણે અવશ્ય રાખીએ. ચાંદીપુરા વાયરસ એ નવો વાયરસ નથી. ઓગણીસો પાસઠમાં સૌ પ્રથમ મહારાષ્ટ્રમાં નોંધાયો હતો અને ગુજરાતમાં પણ દર વર્ષે આ વાયરસના કેસ નોંધાતા હોય છે. સામાન્યપણે વેક્ટર અસરગ્રસ્ત સેન્ડફ્લાય, રેત માખી ના કરડવાથી આ રોગ થાય છે, જે સામાન્ય રીતે નવ મહિનાથી ચૌદ વર્ષના બાળકોને વધારે અસર કરે છે અને ગ્રામીણ વિસ્તારોમાં વધારે જોવા મળે છે. જેના લક્ષણો હાઈગ્રેડ તાવ આવવો, ઉલટી, ઝાડા થવા, માથાનો દુખાવો અને ખાસ કરી ખેંચ આવવી એના મુખ્ય લક્ષણો છે. આ પ્રકારના લક્ષણો દેખાય તો તરત જ નજીકના હોસ્પિટલનો ડૉક્ટરનો સંપર્ક કરવો અને ખૂબ ઝડપથી સારવાર માટે આપણે દવાખાનામાં પહોંચી જઈએ. હાલમાં ગુજરાતમાં ચાર જિલ્લાઓમાં કુલ નવ કેસ નોંધાયા છે. અન્ય રાજ્યના લોકો પણ અહીંયા વસે છે તેવા ત્રણ કેસ નોંધ્યા છે. હાલમાં સાત દર્દીઓ સારવાર હેઠળ છે. હાલમાં રાજ્યમાં આ રોગના કારણે મૃત્યુ થયા કે કેમ એ કહેવું જરા વહેલું કહેવાશે, પરંતુ પીડિયાટ્રિશિયનો માની રહ્યા છે કે આ લક્ષણો પ્રમાણે આ રોગ હોઈ શકે. આ વાયરસની ચકાસણી માટે આપણે નમૂનાઓને પૂના ખાતે મોકલ્યા છે. એનો પરિણામ આવેથી આપણને ખબર પડશે કે આ જે રોગ છે chadipuram છે કે બીજું. નમૂનાઓ મોકલ્યા પછી દસથી પંદર દિવસે આના રિઝલ્ટ આવતા હોય છે.
હાલ ચાંદીપુરાના સસ્પેક્ટેડ આ કેસ હોય એવું આપણને લાગી રહ્યું છે. હાલમાં રાજ્યમાં છ મૃત્યુ નોંધાયા છે, તે chadipuram સસ્પેક્ટેડ કહેવાય, જ્યાં સુધી કન્ફર્મ ના થાય ત્યાં સુધી. રાજ્ય સરકાર પણ અને આરોગ્ય વિભાગ પણ આ રોગને ફેલાવવા ન દેવા માટે સઘન પ્રમાણે ચેકિંગ અને લોકોનું પરીક્ષણ પણ કરી રહ્યા છે. અત્યાર સુધીમાં ચારસોથી વધુ ઘરોમાં અને ઓગણીસ હજાર જેટલા લોકોનું આપણે સ્ક્રીનિંગ પર કરી ચૂક્યા છીએ.
જે પ્રકારે આરોગ્ય મંત્રી rushikesh patel એ કહ્યું તે મુજબ કે આ વાયરસ છે તે પહેલા હતો, આ વાયરસ નવો નથી, પરંતુ આ ચાર કેસ આવ્યા છે અને રાજ્યની જે સરકાર છે એ chadipuram વાયરસના સામે લડવા માટે સક્ષમ છે અને તે માટે આરોગ્ય ખાતાઓને પણ સૂચના આપી દેવામાં આવી છે. તેમણે chadipuram વાયરસને લઈને કોઈ માતા પિતાએ ચિંતિત ન થવું જોઈએ ત્યાં સુધીની તેમણે વાત કરી છે. આ પ્રકારના સમાચાર જો આપને પસંદ આવતા હોય તો Navajivan News આ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.